હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે તમારું કેન્યા Life with Familyમાં. તો જુઓ, અમારા ગામમાં કોણ આવી છે, આફ્રિકન લેડી. તો એને તો મજા આવી ગઈ છે અમારા ગામડે આવીને અને અમારી સાથે વાતો કરીને પણ એને મજા આવી ગઈ છે. અમારા ગામમાં એક હસમુખભાઈ કરીને છે, એમની ડોટરના મેરેજમાં આ આવેલી છે. તો જુઓ, અમેરિકાથી, કેનેડાથી, આફ્રિકાથી બધા જ આવ્યા છે અમારા ફળિયામાં. એને ઇન્ડિયા એટલું બધું ગમ્યું છે કે વાત જવા દો, એને બહુ મજા આવી. અને એને વધારે આનંદ એ થયો કે તમારા ઇન્ડિયામાં બાપ, દાદા અને દીકરો, મતલબ કે ત્રણ ચાર પેઢી આરામથી સાથે રહી શકે છે. કારણ કે એણે જોયું કે બાપ, દીકરો અને એનો પણ દીકરો, એટલે ત્રણ પેઢી એકસાથે એક ઘરમાં રહે છે. યુઝ્યુઅલી કોઈ બી કન્ટ્રીમાં આવું હોતું નથી. ઇન્ડિયા વિશે એને ઘણી બધી માહિતી મળી અને એ એટલી એન્જોયથી બધી વાતો કરતી હતી કે મને ઇન્ડિયામાં બહુ મજા આવી, ઇન્ડિયાનું ખાવાનું સરસ છે, બધી વાતો એની સાથે કરી. અને મજાની વાત એ હતી કે એને નથી ખબર કે અમે પણ આફ્રિકાથી આવ્યા છીએ. તો અમે સ્વાહિલીમાં વાત કરી તો એ ખુશ થઈ ગઈ કે ઓ, તમને સ્વાહિલી આવડે છે? અમે કહ્યું હા, અમે પણ આફ્રિકાથી આવેલા જ છીએ. એની સાથે વાતો કરીને ખરેખર ખૂબ મજા આવી ગઈ. એનું નામ દીપ્તિ પાડેલું છે એટલે બધા એને દીપ્તિ તરીકે જ ઓળખે છે. ઇંગ્લિશ આવડતું હોય એટલે વાત કરવામાં બધાને ઇઝી પડતું હોય છે. આ બધા જ આફ્રિકાથી આવેલા છે, કારણ કે અમારા ફળિયામાં લગભગ ત્રણ ચાર ઘર તો અમે આફ્રિકામાં જ છે. ત્રણે ત્રણ છોકરીઓ અમે આફ્રિકામાં જ છે, એટલે અમે બધા સાથે ત્યાં મેરેજ હતું, બધા એકસાથે ભેગા થઈ ગયા હતા, એટલે ખૂબ મજા આવી. તો ચાલો તમને દેખાડી દઉં બહારનો થોડો વ્યૂ. આ છે અમારું સરસ મજાનું ફળિયું. જુઓ, વૃંદા, હરી, જોની બધા સાથે વાત કરીને એને ઘણી મજા આવી ગઈ. આ ત્રણ જોની એ જ સમજાવે છે કે આ ત્રણેય ઘરની દીકરીઓ આફ્રિકા જ છે. સ્વાહિલીમાં એને વાત કરીને ઘણી મજા આવી. અમારા બાળકોને પણ બહુ મજા આવી, કારણ કે લોંગ ટાઈમ પછી એ લોકો પણ સ્વાહિલી વાત કરતા હતા. સ્કૂલમાં તો આમ આપણે ઇંગ્લિશમાં વાતો કરતા હોઈએ. અને આજની તારીખમાં પણ ગામડામાં સરસ મજાના ઘર પારંપરિક જે છે એ જ બધા હોય છે.
સોસાયટીના નામે, ઘર નંબરના નામે શહેરમાં ઓળખાતા હોઈએ, પરંતુ અમારે અહીંયા તો પપ્પાના નામથી જ ઘર આપણું ઓળખાતું હોય. અધૂરામાં પૂરું હતું તો બીજા જમાઈ હરીશકુમાર આવી ગયા છે, જોની અહીંયા છે અને આ છે વિકો જે કેનેડાથી આવેલો છે, ભાવિન નામ છે એનું. તો બધા જ એનઆરઆઈ આજે અમારા ફળિયામાં આવેલા છે. પપ્પા પણ સાથે ઊભેલા છે. પપ્પાને તો કાંઈ ખબર પડતી નથી કે આ લોકો શું વાતો કરે છે, કારણ કે સ્વાહિલી તો ખબર પડતી નથી. ઘણી બધી વાતો કરી અને મેં પૂછ્યું કે તને ઇન્ડિયા ગમે છે? તો એણે કહ્યું, હા, મને ઇન્ડિયા બહુ ગમ્યું, હું ફરી પણ આવવા માંગુ છું ક્યારેક. તો તમે જોઈ શકો છો કેટલી આનંદથી એ બિનદાસ ફળિયામાં ફરે છે, આનંદ કરે છે. અમારા ફળિયામાં લગભગ બધા બહાર જ છે, અમેરિકા, લંડન, કેનેડા, આફ્રિકા, અલગ અલગ દેશમાં જ છે. પણ ડિસેમ્બરમાં બધા આવતા હોઈએ છીએ અને અમે પણ ટ્રાય એવું જ કરીએ કે સાથે જઈએ તો બધાને મળાય. પછી અમે સરસ મજાના ફોટા લીધા.